ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીનો સુસંદેશ, કલમ 8, કડી 5થી 11. વિધર્મી સૈનિકોની શ્રદ્ધા. ઈસુએ કફરનહૂમમાં પ્રવેશ કર્યો એટલે એક રોમન સમુદાય આવીને તેમને વિનંતી કરી, પ્રભુ, મારો નોકર ઘરે પથારીમાં પડ્યો છે અને પક્ષાઘાતથી ખૂબ પીડાય છે. ઈસુએ તેને કહ્યું, હું આવીને તેને સાજો કરું છું. પણ સુબેદારે જવાબ આપ્યો, પ્રભુ, આપના પગલાં મારે ઘરે થાય એવા પુણ્ય મારા ક્યાંથી? આપ ફક્ત મોઢેથી કહો એટલે મારો નોકર સાજો થઈ જશે. કારણ હું પોતે કોઈના હાથ નીચે કામ કરું છું અને મારા હાથ નીચે પણ સિપાહીઓ છે. હું જ્યાં કહેતો એક જાય છે, આવા તો કહેતા બીજા આવે છે અને મારા નોકરોને ફલાણું કર કહેતા તે કરે છે. આ સાંભળીને ઈસુને નવાઈ પામ્યા અને પોતાની પાછળ આવતા લોકોને તેમણે કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે ઇઝરાયેલમાં પણ મેં આવી શ્રદ્ધા ક્યાં દીઠ નથી. હું તમને કહું છું કે પૂર્વમાંથી અને પશ્ચિમમાંથી પુષ્કળ લોકો આવે છે અને ઈશ્વરના રાજ્યમાં અબ્રાહમ, ઈસાક અને યાકોબની સાથે મિજાબની માણાઓ બેસી જશે. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આપણે આગમન ઋતુના પહેલા અઠવાડિયાની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. પ્રભુનું આગમન થવાનું છે. હા, આપણે નાતાલ ઉજવવાના છે, પણ ખરેખર શું આપણે પ્રભુને આવકારવા તૈયાર છે ખરા? આજના શુભ સંદેશ પર થોડું ધ્યાન આપીએ તો પ્રભુ ઈસુના શબ્દો યાદ આવે, આવી શ્રદ્ધા તો મેં ઇઝરાયલમાં પણ દીઠી નથી. પ્રભુને આવકારવા માટે ખરેખર મારા વાલા ભક્તજનો શ્રદ્ધાની જરૂર પડતી હોય છે. શ્રદ્ધા ગુમાવી બેઠેલા વ્યક્તિઓ ઘણી બધી વખત નિરાશાનો શિકાર બનતા હોય છે. વાલા ધર્મજનો, પ્રાર્થના કરીએ આ આગમન ઋતુની અંદર આપણે પ્રભુને આવકારવા તૈયાર થઈએ, એમની પર શ્રદ્ધા રાખતા થઈએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.